અંકલેશ્વર ખાતે પાનોલી GIDCની કંપનીમાં ચોરીના મામલે પોલીસે છ ઈસમોની ધરપકડ કરી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે એક મોટો ખુલાસો કરતા પાનોલી જીઆઈડીસી સ્થિત એક બંધ ઇન્ડસ્ટ્રીયલ યુનિટમાંથી ચોરી કરનાર ગેંગને પકડી પાડી છે. આરોપીઓ કંપનીમાંથી લોખંડના રોલ, પાઇપો અને અન્ય ભંગાર સામગ્રી ચોરી કરી પિકઅપ ગાડીમાં લઈ જતા હતા, જે દરમિયાન પોલીસે તેમને ખરોડ ચોકડી નજીક રોકીને કાર્યવાહી કરી હતી. પાંચ માર્ચની સાંજે કેટલાક અજાણ્યા ઈસમો પાનોલી જીઆઈડીસીની અંદર એક બંધ પડેલ કંપનીમાં ઘૂસી ગયા અને અંદર રહેલા લોખંડના એમએસ મિક્સ જૂના રોલ નંગ તેતાળીસ, પાઇપો નંગ ઓગણચાલીસ અને કુલ ત્રણ હજાર ચારસો પચાસ કિલો જેટલો ભંગાર ચોરી કરીને ગાયબ થઈ ગયા હતા. ચોરી થયેલા મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા એક લાખ અડતાળીસ હજારના અંકે પહોંચી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ રાખતી વખતે ખરોડ ચોકડી પાસે એક શંકાસ્પદ પિકઅપ ગાડી રોકી. ગાડીમાં લોખંડનો ભંગાર મોજૂદ હતો. શંકાસ્પદ વ્યક્તિઓને કડક પૂછપરછ કરતા તેઓએ પાનોલીની ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી. પોલીસે આ કેસમાં અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, સંતોષકુમાર જગપ્રસાદ, શેફ શકીલ ખાન, મુબારક અલી, ઝુલ્ફેકાર અલી ખાન, રંજીત કુમાર, અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી અલાઉદ્દીને કબૂલાત કરી કે તે એક ભંગાર વેપારી છે અને પાનોલી તરફ જતા સમયે તેને એક બંધ કંપની નજરે પડી, ત્યારબાદ પોતાના સાથીઓ સાથે મળીને કંપનીમાંથી ભંગારની ચોરી કરવાની યોજના બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે આ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.